ગુફા છે, જે મહાદેવનું મંદિર આવી ગુફાની અંદર આવે મિત્રો, તમે દર્શન પણ કરી શકો છો. નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠોડ, કલ્પેશ રાઠોડ વ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ નજીક એક ગેબી ગુફાની અંદર મહાદેવનું મંદિર આવેલું છે. હાલમાં ચાલી રહ્યો છે શ્રાવણ, એટલા માટે તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી ગયા છે. વિડીયો સાથે બન્યા રહેજો, બરાબર. તો હવે જઈ રહ્યા છે આપણે ઉપર દર્શન કરવા માટે મહાદેવના, તો વિડીયો સાથે બન્યા રહેજો. અને અહીં કંઈક આ રીતનો નજારો જોવા મળે છે અને સામે છે એક્ઝેક્ટ પાવાગઢ. તો જો તમે અહીં આવવા માંગતા હોય તો પાવાગઢ સીધા ચાલે જવાનું અને બાયપાસ રોડ પર આ જે ઢાબાડુગરી છે તે આવેલું છે. ને જ્યારે તમે અહીં આવો છો અહીં પાર્કિંગ ગાડી કરીને ડાયરેક્ટ જઈ શકો છો ઉપર. તો હવે જઈ રહ્યા છે આપણે ઉપર મહાદેવના દર્શન કરવા માટે, બરાબર. તો વિડીયો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જેવા નવા વિડીયો જોવા મળશે. તો મિત્રો આપણે ધીરે ધીરે ઉપર ચડી રહ્યા છે, આ રીતનો રસ્તો જોવા મળશે, તમે જોશો સામે પણ. ને જ્યારે તમે અહીં ચોમાસામાં આવો છો ત્યારે એકદમ જોરદાર રમણીય વાતાવરણ જોવા મળશે, બરાબર. તો હવે ધીરે ધીરે આપણે ઉપર જઈ રહ્યા છીએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે ઢાબાડુગરી ઉપર. તો તમે જોઈ શકો છો સામે છે એક મંદિર ને ઉપરથી કંઈક આ રીતનો નજારો જોવા મળશે, બરાબર. અને સામે આવેલું છે ગેબી ગુફા મહાદેવનું મંદિર. તે પહેલાં આપણે અહીં દર્શન કરી લઈએ મંદિર માતાજીના, ત્યાર પછી જઈએ આગળ વધીએ, બરાબર. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરની અંદર દર્શન કરવા માટે. તે પહેલાં આપણે શ્રી સરસ્વતી માતાના દર્શન કરી રહ્યા છે. તમે પણ વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો. અહીં આગળ છે મહાકાળી માનું મંદિર, તેના પણ તમે દર્શન કરી શકો છો, બરાબર.
બહુ જમીન એ લોકોને
તો મિત્રો બહારથી આપણે તમે નજારો બતાવવાની કોશિશ કરી રહ્યો છું, બરાબર. આમ નીચેનો નજારો કઈ રીતનો જોવા મળે છે તે તો મિત્રો તમે જોઈ શકો છો. આ બાજુ હાલોલ આવેલું છે, આ બાજુ પાવાગઢ. નજારો કેવો જોરદાર જોવા મળે છે તમે જોઈ શકો છો.
અને સામે છે પાવાગઢ, બરાબર. એકદમ જોરદાર નજારો જોવા મળે. તો મિત્રો, જ્યારે તમે અહીં આવો છો ત્યારે તમને અહીં આ રીતનું ડિઝાઇનવાળું મકાનો, અહીં જે ભાવિક ભક્તો રહે છે ને, અહીં આગળ સેવા કરે છે તે આમ અહીં આ બાજુ મંદિર ઉપર છે ના એક મંદિર છે, તમે જોઈ શકો છો. આપણે દર્શન કરીને આવીએ, બરાબર. હવે જઈ રહ્યા છે આપણે મહાદેવના દર્શન કરવા માટે. અને હાલમાં તો શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એટલા માટે સ્પેશિયલ વિડીયો શ્રાવણ માસનો, બરાબર. અહીં બોર્ડ મારે ગેબી ગુફા શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર, અહીં સામે ગુફા આવેલી છે, બરાબર. હવે ગુફાની અંદર મહાદેવનું મંદિર છે ને તેના આપણે દર્શન કરવાના છે, બરાબર. તો વિડીયો સાથે બને માતાજીના દર્શન કરીને થોડા તમે જ્યારે ગેબી ગુફા તરફ જાવશો તો અહીં ઇતિહાસ લખવામાં આવ્યો છે. જે આ મંદિર છે તે મહાભારત કાળ કરતાં પણ પૌરાણિક છે, જે મહિષી વિશ્વામિત્રીની તપભૂમિ એવું કહેવામાં આવે છે. આજે ઢાબાડુગરી વિખ્યાત છે મંદિર તે. તો અહીંયા આગળ વિશ્વામિત્રી જે ઋષિ છે તે તપ કરતા, ત્યાં ત્યાં આગળ મૂર્તિ પણ બેસાડવામાં આવી છે, તપ કરતા વિશ્વામિત્રી ઋષિ તે, બરાબર. હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, હવે ધીરે ધીરે આપણે આગળ વધી રહ્યા છીએ, બરાબર, મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે, બરાબર. તો સામે છે મંદિર ગેબી ગુફા કેદારેશ્વર મહાદેવ મંદિર. તો ઉપરથી કંઈક આ રીતનો જોરદાર વ્યૂ જોવા મળે છે, બરાબર. તો તમે એ પણ તમે જોઈશો ને જ્યારે ખાસ કરીને જ્યારે તમે અહીંયા આવશો ને ત્યારે તમને વાનરો જોવા મળશે. તો જો તમારે એમને જમાડવા હોય તો તમે કોઈ પણ વસ્તુ લાવી, કેળા છે, વેફર, પડીકા કંઈક લાવી શકો છો, બરાબર. ને આ છે ગેબી ગુફા, તમે જોઈ શકો છો. ને હવે ડાયરેક્ટ આપણે અંદર જવાના છે દર્શન કરવા માટે ગુફાની અંદર, તો બરાબર વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો, આ રીતની ગુફા છે, જે મહાદેવનું મંદિર આવી ગુફાની અંદર આવેલું છે. તો મિત્રો, આપણે સામેથી આવ્યા, બરાબર. તો અહીંયા આગળ જ્યારે તમે આવશો ગણેશજીના તમને દર્શન થશે, બાજુ માતાજી તેમના પણ તમને દર્શન થશે. ને જ્યારે તમે અંદર આવશો એટલે મહાદેવના પણ તમને દર્શન થશે, તમે તમે દર્શન પણ કરી શકો છો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આપણે દર્શન કરીને આવે, હવે ધીરે નીચે ઉતરી રહ્યા છે. સામે પણ મંદિર આવેલું છે, પણ મંદિર બંધ હોય ને એ રીતનું જોવા મળે છે. અહીં છે ઉપરનો જોરદાર વ્યૂ, બરાબર.
ભેટ. અહીં બજરંગબલીનું એવું કંઈક મંદિર છે અને મા કાળી માનું તમને ઝૂમ કરીને બતાવું. અહીં એવું મંદિર છે મા કાળી માનું, બરાબર. આ છે ઉપર વાનરો. બાકી અહીં ભોજનાલય, અન્નપૂર્ણા ભોજનાલય, બરાબર. જ્યારે શિવરાત્રિ મેળામાં આવો ત્યારે તમને અહીં ભોજન પણ આપવામાં આવે છે ફ્રીમાં, બરાબર. જે શિવરાજ ઢાબાડુગરીનો જે વિડીયો છે તે આપણે અહીં પૂરો કરીએ છીએ. આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વિડીયો જોવા મળશે. અને ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.